મમ્મી મારા પપ્પા સામું વાત કરે. અને માનવભાઈ હુતા. જો રમતું કરે, આખું ખોલતા ને તમારા માનવભાઈ. માનવ, ખોલી આખું. સડી ને કેવું પહેર્યું, એક નંબર. અમારો માનવ કેવો લાગે મસ્તીનો. અમારો કલેજો જોઈ પંખો લઈને ભાઈગો, બાનું પૂછડું, બાને વાહે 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 દોડે ને જાય. જો બા વાત કરે એની મારા પપ્પા એરી ગાયે ગામાં જો બાની બધ ભરે ગો બાનો દીકરો. હાલો, જય માતાજી. મારી પપ્પાની કહી દીધું, હવે ફોન મૂકવાની તૈયારી. અમારા મનવભાઈ ગદાનાજી પંખો લઈને ફરે. અને જો મારી મમ્મીએ પોતું કરવાનું ચાલુ કરી દીધું અને કામકાજ ચાલુ છે મારી મમ્મીનું, જો. બરાબર ને મમ્મી?
જય માતાજી, જય વછરાજ, દૈવાન સીતારામ, રામ રામ. આમાં જરાક પાણી સુવે મારે વરસાદનું. આજે પાણી સુવે તો આ લાદીમાં હુકાય નહીં, તમે પડીએ આમાં ગોથા મારીએ, લાદી લાહી છે તે. હું કાલ પોતું કરી નાખા તો હુકાઈ જાય. પોતું નહીં કરે તો હુકાય હે નહીં. ને પંખામાં પાણી પડ્યું તો પંખો ચાલુ થાય નહીં. પંખો બંધ, જો ચાલુ કરે તો ભરાઈ જાય છે આગળ. પાણી ભરાણું હોય એમાં પડ્યું હોય તો મારો પંખો ભરાઈ જાય આગળ 1500, 2000નો. આજે આ પોતું ગયા ઘણી છે. જા, આવી મોજ છે, જા પોતું એ કરાન મજા કરાન, જા.
અને હાલો તમને બારોબારનો સીન બતાવવા, માહોલ કેવો છે. જો મસ્તીનો એક નંબર પવન આવે અને મસ્તીનો વાતાવરણ હે, એક નંબર મોજ આવે એવું ઠંડુ ઠંડુ વાતાવરણ હે. હમણાં તાપમાનને હિસાબે તડકો ફૂલ પડતો એટલે એક નંબર ગરમી પડતી અને એ આપણી એમ થઈ ગઈ કે ઠંડક વરે ગઈ. આ જોવે હગો તમે કેવું વાતાવરણ એક નંબર મસ્તીનું હે. આજ તમને બતાવવા મારી મેડી ઉપર ચડે ને ઉપરનું આખરનું સીન બતાવવા તમને બધું. એક નંબર તમને મોજ આવે. જોવે હગો તમે. ફૂલ મોજ આવે. જો ઝાડવા અને કીવા હે, મારા ઘર આગળ હે મસ્તીનું બધું લોકેશન. આ કેવું ગુલમોરનું હે એક ઝાડવું, આ અમારો આસોપાલવ. આપણી જો આપણા ઘેરથી જ ભારતનો ઝંડો સેટો હે, પણ દેખાય જોઈએ આપણી બધું.
અને મારી મમ્મી આવે ગઈ પાછી ઉપર.
જોતા અમારે જોવો કેવી મજા હે રહેવાની, જોતા દુનિયાની મજા હે. અહીં ખાલી જોવો 24 કલાક તો વાહન ચાલુ રહે જો. કોઈ અહીં રાત ને દી વાહન ચાલુ રહે રોડ ઉપર. મજા હે, અમારે મજા હે, કોઈની મજા નથી રહેવાની. જોતા જુવેલી એરિયા હું સેટ ઉપલે માડી સડી, અગાહી ઉપર સડી. આ વાતાવરણ વરસાદનું જોતા ખરી કેવી મોજ છે જોતા. જોજો આ પોરબંદરમાં જોજો આ નજારો એકદમ વરસાદનો મોજ છે, ઠીકા ઠીક વરસાદ થેગો. આવો પોરબંદર બાટો દેવા આવો, કાંઈ ન પોરબંદર હગા ન હોય તો હું હગી છે તમારી, મારું એડ્રેસ લઈને આવજો મારે ઘેર આટો મારવા. હો જો આ જો કેવું હાઈ ક્લાસ છે વાતાવરણ બધું.
અમારા હાઈવે ટચ મકાન હે, એક નંબર મોજ આવે ભાઈ જુઓ. અમારા આ પણ મકાન હે જે રૂમું હે દુનિયાના. ફૂલ મોજ છે હો ભાઈ.
જો મારું માનવ
મારા માનવભાઈ પણ આવે ગા ઉપર દોડતા દોડતા, બા અને માનવ બે ઉભે ગા.
જો આયા હેને સીતારામ રામ રામ. જો હેને આયા ફરવાનું બહુ મસ્ત આવે. તમે આવું હોય ને તો બહુ સરસ રોડ હે. અહીંયા આવવું હોય તો આવે થઈ ગઈ. હવે ઘેર પૂગે હગીએ, બધે પૂગે હગીએ, તો કાંઠે પૂગે હગીએ. એને ઘેરે જવું હોય ને તો પૂગે હગીએ.
આવો ફરવા આવો કે નહીં?
ફરવા આવો, અમારે ઘેર આવો.
અમારે ઘેર આવો. હા જો અમારે હજેતા યુનિફોર્મ પહેર્યો એની હજેતા આંગણવાડીનો હુવે ગોતો, પછી આવે ને તરત મારો હુવે ગોતો.
બા બા, આ ડોકી કાંઠે મમ્મી નાખ્યું.
અને મારી મમ્મીને પાછા અમે હેઠા ઉતરીએ ઝટ ઝટમાં સૂટમાં તાલપત્રી પાથરી તમે જોઈ હગો. ઈ જો જાય હેઠા મારી મમ્મીને, હે હું પણ ઉતરવા માંડા ધીમે ધીમે મારી મમ્મીને વાહે.
આવો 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 મારે ઘેર આવો, મહેમાન છે ને આવો મારે ઘેર આવો, મજા આટો મારવા આવો.
હવે રસોડામાં ઘેરે ગયા અને માનવભાઈની કામ કરવું. માનવભાઈ
ખાવું કે ખાવું કે
બહુ મરચાં.
તો જો એવું મારી મમ્મી, હજે તો મેં ખાધું હતું, ઠામ પણ નહોતા ઉપાડ્યા. અમારા માનવભાઈની ખાવું એટલે મારી મમ્મી સુરત દે.
સુરવું નથી. બસ કેટલું ચાખું?
ટમેટાનું હે, ખાવું તારે?
નહીં.
તો દહીં ખાવું?
હા.
દહીં ખાવું તો બે જા, દહીં આપે.
નહીં, દહીં નહીં.
તો?
સાને રોટલી.
સાની રોટલી ખાવી હે ને, સા આજે કર્યો ને રૂંઢાનો, તો થોડીક વાર જાળવાઈ જાય. જાળવું તો સા કરેલા. સા કરા વાટ જોવી તો દહીંની રોટલી ખાવું તો માંથી વાટકો લે લે. હાલો, હાલો, દહીં આપા, દહીંની રોટલી ખાઈ લે, હાલ.
અરે, આ વાટકો તો નાખી દ્યો.
હા, તો બેહી જા, લે, એ વાટકો નાખી દઉં, હો.
બસ, મને બહુ મજા નથી આજે.
જા, રોટલી માખે મૂકી મારા માનવ હારું.
બસ.
તઈ ખાવા, હા, હા.
મજા નથી આજે.
સમસી લે લે, બારોબારથી સમસી લે, જા. અરે, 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 અરે.
બસ, મને આ મજા નહીં હોય.
કાં થયું માં?
તાવ આવ્યો.
કઈ ને માં.
ખોટો ખોટો તાવ આવ્યો અમારા માનવની.
ન બરકાય, એમ ન બોલાય પછી.
તમે આ ધોકી ઈ ખબર પડી જાય તમે.
ને તાવ ને ખાઈ લેજે.
ઈ જ ખબર પડે મને.
હા, માં, ના, એ તો રોગો થકે ને, કઈ તાવ ને દીકરા. હાલે, મરચાં ખાવા તારે?
ના.
તો સાસ જોઈએ?
ના.
તો દહીં, દહીં ખાઈ લે. પાછું ખાવું હોય તો કીજે હો. ખાઈ લે. જ્યાં મરચાં વઘારેલ પડ્યા, ટમેટાનું શાક છે, સાસ છે, તમારે ખાવું હોય તો આવો. મારે રૂંઢાનું સાનું ટાણું થયું. મને સા જોઈએ, હું તો આગળ સા બનાવી. જો, માનવ ખાવા બેઠો, ઉઠે ને ભૂખ્યો થયો. તો મારે કે ટમેટાનું શાક નથી ખાવું, તો દહીં ખાવું, તો દહીં ખાઈ લે. સા ખાવો તો સા મેં કર્યો ને, પછી મેં કીધું સા મોડો મોડો કરાવું. તો દહીંની રોટલી ખાવા જાય, જાંબોડો લીધો હે એણે. છોકરાઓને દહીંની વધારે વાલું. હાલો, હું સા મૂકા, તમારે જો પીવો હોય તો આવો.
મારી મમ્મી સા લઈને આવી, એવું આપણી પીએ લઈએ સા બપોરનો. અટાણે વાગ્યા 4. સા પીવો જ પડે જો. એવી પોઈતી બેહે પીવા મારી મમ્મી, જોવે છો તમે, જોવે હગો.
હાલો, તમારે સા પીવો હોય તો જો સા નાખા અટાણી. અટાણે 4 વાગ્યા, પણ ઘડીક વાર ઝોલો ખાઈએ તો થાકોડો ઉતરે જાય. ઝોલો ખાઈને 4 વાગે જા ઘૂંટડો સા જોઈએ, સાના લખણ હોય એટલે. ખાધું હોય કે ન ખાધું હોય ન હાલે, હાલે પણ આના વગર ન હાલે, ઘૂંટડો સા જોઈએ. તમારે જો પીવો હોય તો આવો. દિલીપ પીએ ને હું આ પિયાન માનવ રસોડામાં ખાય દહીંની રોટલી. હવ હવનું કામ હવ કરીએ. જો સા પીએ ને આપણે ઠામ વિસરી, આડી અવરી થાય. કામ હાંજ પડી જાય.
તો સા પાછો લીધો મારી મમ્મી.
હાલો, તમારે સા પીવો હોય તો. દિલીપ ગામમાં ગોતો તે મોડો મોડો આવ્યો, આવે ને ખાધું નહીં, ખાઈને પછી જો પાછો મેં સા મૂક્યો, સા મૂકે ને હું આંગણવાડીએથી આવે ને કામ કરે થોડું ઘણું ને હુવે ગઈ હતી. કે ને કે હુવે જાય તો થાકોડો ઉતરે જાય. પાછી હુવે ને અટાણે ઉઠી ઉઠે ને કોગળો કરે ને સા કર્યો, સા કરે ને જ્યાં ઘૂંટડો ટેસ મારેલા તો સાનો નશો સડાઈ જાય. તો આગળ વારે હંજવારીયું ને પોતાન થામ બેકસાના ત્યાં હી ને વિસરી ને ફરિયું વારી ને વરે બે લુગડા હે તો જાય હેઠ જબોરવા ધોવા, ધોવે નાખી આગળીએ. મને કામ ગમે, આખો દી કામ કર્યા રાખે. સવારે સાંજ સુધી તમે જાર જોહે તો હું કામ કરતી છે. આખા ખેડી ખેતું વાળી વાળા અહીં હે ને ઈ બિસાડા પોરો ખાઈ લી હે, પણ હું આખો દી જામી પડી હે. કે હે કાની બાઈની કામ કામ હે, કામ નહીં પણ હું ધીરે ધીરે કર્યા રાખા, મારો ટાઈમ જાય, શરીરમાં સારું રહીએ, મોજ આવે, અસલ મજા આવે ઈ કામ કરતા. જ્યાં સાનો ઘૂંટડો એવું ભરેલા, પીવો હોય તો આવો, પીએ લીધો. હવે વિચાર છે આ ઘડીએ કે કાંટો મારવાનો વિચાર હે, કામ કરલા કેટલોક ટાઈમ વધે મણી તો એ પ્રમાણે અહીં હગા હે તે મરજી થાય જવાની. તમારે આવવું હોય આટો મારવા તો મારા ભેરા હાલો, જો કામમાંથી નવરા હોય તો. કાંઈ ફૂઈ રીએ ખેતરમાં મારી શાંતિ ફૂઈ, ન્યા જવાનો વિચાર હે. આ કોઈ ખાપટ મારી બીન રીએ ટમુ, એને ઘેર મને વિચાર હે. અહીં પાછી રીએ હે કાં કે કે નગરમાં મારી ઝીણકી બેન રીએ લીલું, હવથી ઝીણકી મારે શિયાર ભાંડેડામાં હાવ હવથી ઝીણકી, એને ઘેર જવાનું મન થાય પણ ના નવરાત ને થતું તો એને તો બિસાડીને થતું હોય મારી બીન આવતી ને, હું એની વાત જોવા તા ઈ આવતી ને. હા, આવો તમારે આજો આટો મારવા આવો તો એક ભાઈ છે મારે આકોરો મારો જાજી માનતારો રાજુ ખાપટ, ન્યાય ને પુગાતું, નકર તો ન્યાય આટો મારવા પુગાઈ જાઉં મારા ભાઈ પાસે પણ, નકર ભાઈ સાંભળે મને, મારો એક જ છે, કહેવત છે ને કે ભાઈ એક છે મારો, ન્યા જાવું પણ બિન પાસે જા તો ન્યાય આટો મારેલા, પણ એવું ટમુ પાસે ને જ ગઈ તે હમણાં ને જ ટાઈમ જડે. તમારે આવવું હોય તો આવી જાઓ. આતા સીટી હે ગમે ના જાવ આટો મારે આવો, જીવ મોકરો થઈ જાય, કાંક ને કાંક નીકળે જા. કાંઈ ન જા તો જો ખાડીવાળી ખોડિયાર અહીં જા, થાપાવાળી ખોડિયાર અહીં વહી જા ડુંગરમાં, આકોરા છે અહીં આકોરા મંદિર છે ગાંધવી સિકોતેર માનું મારી કુળદેવીનું, ન્યા વહી જા આટો મારવા. દિલીપ નવીરો હોય તો મોટરસાયકલમાં લઈ જાય, નકર પછી રિક્ષામાં બેહેન વહી જા. કોઈ હથવારો હોય તો કહે કે હાલો, તો કે હાલો આટો મારે આવી. હાલો એવો મંડા કામ કરવા હું થોડું ઘણું પછી મારે પાછો દેખાડ્યું. જ્યાં સાની કેટલી લે બાકા એ કહેવત છે કે ખંભે કોથળો દેહ મોકરો. હાલો મંડો કામ કરવા, આપણા ખેડૂત જ્ઞાની કામ ખૂટવું ન જોઈએ હો. હા.
જ્યાં દિલીપની અડાડીયું ધર્યું કરે અને જ્યાં તમારે આવવું હોય તો હાલો. આગળ લુગડા ધોય આમ ઉઠી.
અમારા માનવભાઈ જો અહીંયાથી બે વાટકા દે દીધા અને મારી મમ્મી ગઈ બારોબાર અને મારી મમ્મી એવું પૂરું કામ આવે કામ માનવભાઈ અમારા.